YouTube channel Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વસંત પંચમીનો મહિમા અને વસંત પંચમીએ પીળા રંગનું વિશેષ મહત્વ શું છે. તો માઘ માસની પાંચમી તિથિ, માઘ માસની પાંચમ એ વસંત પંચમી કહેવામાં આવે છે. આ દિવસે મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ છે. આ વખતે 2024 14 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમી છે અને આ પીળા રંગનું વિશેષ મહત્વ શું હોય છે તે આપણે જાણીશું. વસંત પંચમી પ્રેમ, ઉલ્લાસ અને ખુશીનું પર્વ માનવામાં આવે છે. માઘ માસની પાંચમી તિથિ પર મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ છે. આ દિવસથી વસંત ઋતુની શરૂઆત માનવામાં આવે છે, એટલા માટે વસંત પંચમી કહેવામાં આવે છે. વસંતને ઋતુઓની રાણી છે. આ વખતે વસંત પંચમી 14 ફેબ્રુઆરી 2024ના રોજ છે. આ દિવસે પીળા રંગનું વિશેષ મહત્વ છે. તો આવો એના વિશે આપણે વિસ્તૃત જાણીએ. વસંત પંચમી પીળા રંગનું ખાસ મહત્વ છે. પીળા સરસિયા, પીળા વસ્ત્રો, પીળી મીઠાઈ વગેરે જ્યોતિષમાં ગુરુ ગ્રહ સાથે જોડાયેલા છે, જે જ્ઞાન, વિદ્યા, અભ્યાસ, વૈદિકતા, બૌદ્ધિક વિકાસ વગેરે માટેનું પ્રતીક માનવામાં આવે છે. દેવી સરસ્વતીની કૃપાથી વ્યક્તિ બુદ્ધિમાન, કલામાં પારંગત હોય છે. આ જ કારણ છે કે વસંત પંચમી પર પીળા રંગના કપડાં પહેરવા, પીળા રંગની વસ્તુનું સેવન કરવું, પીળી વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે.
વસંત પંચમીના દિવસે દૂધમાં હળદર નાખીને દેવી સરસ્વતીનો અભિષેક કરો. સુખી દાંપત્ય જીવન અને કેરિયરની ઉન્નતિ માટે આ ઉપાય ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અભ્યાસમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવતું હોય તો 108 પીળા મેરીગોલ્ડના ફૂલથી દેવી સરસ્વતીની પૂજા કરો. વસંત પંચમીના દિવસે પીળા રંગની મીઠાઈ જેમ કે ચણાના લોટના લાડુ અથવા બરફી જેવી પીળા રંગની મીઠાઈમાં થોડું કેસર ઉમેરી દેવી સરસ્વતીને ભોગ ધરાવો અને તેને 7 છોકરીઓમાં વહેંચી દો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી જ્ઞાનની દેવી સરસ્વતી સાથે લક્ષ્મી માતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે પીળા રંગની વસ્તુઓ જેમ કે કેળા, કઠોળ, પીળા ફૂલ, પીળા કપડાં, શિક્ષણ સાથે જોડાયેલી વસ્તુઓનું દાન કરવાથી બુદ્ધિનો વિકાસ થાય છે અને વાણીમાં મધુરતા આવે છે. શુક્ર અને બુધના સંયોગથી લક્ષ્મીનારાયણ રાજયોગ બની રહ્યો છે. આ દિવસે રેવતી અને અશ્વની નક્ષત્રની સાથે શુભ યોગ પણ બની રહ્યો છે. આ સાથે સાથે મેષ રાશિમાં ચંદ્ર અને ગુરુના સંયોગથી ગજ કેસરી યોગ બની રહ્યો છે અને મકર રાશિમાં મંગળ અને શુક્રના સંયોગથી ધનશક્તિ રાજયોગ, શુક્ર અને બુધના સંયોગથી લક્ષ્મી નારાયણ રાજયોગ બની રહ્યો છે તથા મંગળ ઉચ્ચ રાશિમાં એટલે કે મકર રાશિમાં જવાના કારણે રૂચક યોગ રચાઈ રહ્યો છે. આ રૂચક યોગને પંચ મહાપુરુષ યોગોમાંનો એક ગણવામાં આવે છે. તો આ હતા વસંત પંચમીના દિવસે કરવાના ઉપાયો. તો હવે તમને જો આ વિડીયો પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.